રખિયાલ police station P S I M M Gadhvi આરટીઆઈમાં એવું જણાવ્યું, અમારા વિસ્તારમાં દારૂ વેચતો નથી તો શું આ કોથળીઓ વરસાદમાં વરસી? ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ગામે રખિયાલ રેલવે લાઇન અને જૈન દેરાસરની સામે દારૂની ખાલી કોથળીઓ રેલમછેલ અને પીએસઆઈ એમ એમ ગઢવી એક જાગૃત નાગરિકની આરટીઆઈની માહિતીમાં એવું જણાવી રહ્યા છે કે અમારા વિસ્તારમાં તો દેશી કે વિદેશી દારૂની કોઈ પ્રવૃત્તિ ચાલતી નથી, તો આ રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં આટલી બધી દારૂની ખાલી કોથળીઓ ચોમાસાના પહેલા વરસાદમાં વરસી એ એક વિચારવાવાળી વાત છે. અને જો રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં દારૂનું વેચાણ થતું નથી તો બે વહીવટદારો વહીવટ ક્યાંથી ઉઘરાવી લાવે છે તેવી પણ લોકચર્ચા ચાલી રહી છે. એવી લોકચર્ચા પણ ચાલી રહી છે કે રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીની નાઇટ ડ્યુટી અઠવાડિયામાં બે દિવસ હોય છે અને પીએસઆઈ એમ એમ ગઢવી કુંભકર્ણની નીંદ્રમાં રહે છે. હવે આગળના અંકમાં એ પણ બતાવીશું ચાલીસ ગામોમાંથી કયા કયા ગામોમાં દારૂનું વેચાણ કોણ કરી રહ્યું છે અને કોની રહેમ નજર હેઠળ કરી રહ્યું છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.